નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ એકવીસ છ બે હજાર ચોવીસને શુક્રવારના રોજ આજની લાલ ડુંગળીની આવક વિશે વાત કરીએ તો કપાસ છાપરા નંબર ત્રણમાં આખું એક છાપરું ફૂલ થઈ ગયું છે. આપ જોઈ શકો છો, ઠેઠ સુધી ફૂલ થઈ ગયું છે. અને આવક જોઈએ તો આજે ત્રણ ચાર જેવા પિલોરની આવક પણ વધારે થઈ ગઈ છે ગઈકાલ કરતાં. તેમજ હરાજીનું કામકાજ એક નંબરના પિલોરથી અહીંથી જોઈ શકો છો તમે ચાલુ થઈ ગયું છે. તો ચાલો જઈને જાણી લઈએ કેવો રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ.
ચાર એકાવન, ચાર એકાવન, હાલો સુપર છે, હાલો. છપ્પન, એકાઠ, છાસઠ, એકોતેર, છોતેર, એકાસી, એકાસી, એકાણું, છન્નું, પાંચસો એક, પાંચસો એક, હાલો સુપર છે. પાંચસો ને એક. હાલો ભાઈ, નો લેવા આવી જવાના. હા, પાંચસો છ અગિયાર, હાલ પાંચ અગિયાર, પાંચસો ને અગિયાર, સોળ, પાંચસો ને સોળ રૂપિયામાં ગાડી ભગવાન થાય.
પાંચસો ને સોળ, પાંચસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે, સાઈઝે સારી છે અને થોડીક મીડિયમ છે. એની અંદર સાઈઝ થોડીક છે, બહુ જાજી નથી, બાકી બધી આવડી સાઈઝ છે. પાંચસો ને સોળ રૂપિયા ભાવ થયો છે પીડી પત્તીઓ.
પટાડિયા કરો, એમાં પટાડિયા
બધાને મોટું હરખું આવું જોઈએ.
પાંચ એકાવન, પાંચ છપ્પન, છપ્પન, એકાઠ, પાંચ છાસઠ, પાંચ ને છાસઠ, એકોતેર, પાંચ એકોતેર, છોતેર, પાંચ ને છોતેર,
હા હા, એકમાં લખતી ભાઈ.
પાંચસો ને એકાસી, છ્યાસી, એકાણું, પાંચ એકાણું, નાખવાનો રૂપિયો.
હા હા, દેવાનું જોઈએ ને, વધારે જ લેવાનું હોય.
આ એક
મને ખબર પાછા નીકળી નહીં કે
અને એક, છસો ને એક,
ગાંઠિયા ખવડાવીને દીધા. મારે ડુંગળી નો લેવી કે ઉભા રોડે છે.
છસો ને એક રૂપિયા મીકો ગાય.
કબીરભાઈ કીધું ડુંગળી નો લે તારે ઉભા રોડ.
છસો ને એક રૂપિયો, સુપર એક નંબર હો, ગુલાબી પત્તી ઉપર છે, ક્વોલિટી સારી છે. છસો ને એક રૂપિયા ભાવ થયો છે. હાલમાં કઈ ઘટે ને એવો માલ છે. છસો ને એક રૂપિયા ભાવ થયો, સુપર ક્વોલિટી.
એકાવન, ચાર એકાવન માં ચારસો એક, ચારસો એક, ચારસો ને એક, ચારસો ને એક, ના ના, ચારસો એક, સમજે ભલે નહીં. આ ચારસો ને એક, છ, ચારસો છ, ચારસો છ, અગિયાર, ચાર અગિયાર, સોળ, સોળ, ચારસો સોળ, ચાર નથી, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છપ્પન, ચાર ને છપ્પન, ચારસો ને એકાવન, છાસઠ, ચારસો ને છાસઠ રૂપિયા ગાડી ભગવાન થાય.
ચારસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં ઝીણા મોટું બધું છે, પીળી પત્તી ડુંગળી છે, કોઈક બગાડ હોતી છે આની અંદર. ચારસો ને છાસઠ રૂપિયા ભાવ થયો.
ચારસો એક, ચાર ને એક, ત્રણસો એકાવન
ચારસો એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે. સિંગલ બધી ગાંઠિયા હોતી છે, એની અંદર પતિ નીકળી ગયેલા હોતે.
અગિયાર બોતેર અગિયાર બોતેર એકાસી છ્યાસી એકાણું છન્નું ચારસો એક આ ચારસો ને એક છ ચારસો છ આ ચારસો ને છ
ચારસો ને છ રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈ શકો ઝીણા મોટું બધું મિક્સમાં છે. ચારસો ને છ રૂપિયા ભાવ થયો છે. સારો સુપર માલ હોતો છે આમાં. ચારસો ને છ રૂપિયા ભાવ થયો છે. આની અંદર ઝીણું થોડુંક વધારે, ચારસો ને છ. બાકી કોક બગડ વાળા ગાંઠિયા છે આની અંદર. ચારસો ને છ રૂપિયા ભાવ થયો.
ચારસો એક અગિયાર ચાર અગિયાર સોળ એકવીસ ચાર છવ્વીસ એકત્રીસ છત્રીસ ચાર છત્રીસ એકતાલીસ છેતાલીસ ચાર છેતાલીસ એકાવન છપ્પન ચાર ને છપ્પન એકાઠ ચાર છાસઠ ચારસો ને સાઠ ચારસો સાઠ માં
ચારસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. આમાં સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે. ચારસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. કોક આમાં બગાડ છે, જોઈ તો બગાડ આમાં તો કોક ગાંઠિયો છે. ચારસો ને છાસઠ રૂપિયા ભાવ થયો. બાકી સારી ક્વોલિટી હોતી છે, એક નંબર સુપર માલ હોતે છે. ચારસો ને છાસઠ રૂપિયા ભાવ થયો.
એકત્રીસ બત્રીસ એકતાલીસ છેતાલીસ એકાવન છપ્પન એકાઠ સાઠ એકોતેર છોતેર બસો ને છોતેર રૂપિયા મને ગાય.
બસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈએ તો ગુલટી ટાઈપ જ છે બધી. બગાડ હોતે એમાં બહુ જાજે બગાડે છે. બસો ને છોતેર રૂપિયા ભાવ થયો. બસો છોતેર રૂપિયા.
ચાર ચાર એકાવન
હે
ચાર એકાવન
ચારસો મારે સાહેબ અગિયાર કરો તો ગણપતિ એકતાલીસ એકાવન
ચાર જણા એકવીસ એકત્રીસ છત્રીસ એકતાલીસ છેતાલીસ છપ્પન
એકસાઠ.
ચાર ને એકાઠ ચાર એકાઠ
સાહેબ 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 સાહેબ
ચાર એકાઠ ભલે ભલે બીજું ભલે ચાર એકાઠ સાઠ ચોકીલો શબ્દ સાઠ એકોતેર. હા, એક ચોકીલો શબ્દ એકોતેર. ચારસો ને એકોતેર માં
ચારસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. પેલા તો આવો સુપર જ માલ હતો, એક નંબર ક્વોલિટી માલ છે. ચારસો ને એકોતેર. આની અંદરથી બગાડ જોઈએ તો નીકળ્યો ઘણો બધો, આવો બગાડ નીકળ્યો હે. આવો બુંદા થઈ ગયેલા નીકળ્યા. ચારસો ને એકોતેર રૂપિયા ભાવ થયો. બધી જોખી લેવાની શરતે વેચાણું હે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ પેલા ભાગના બજાર ભાવ આ પ્રમાણે હતા. જોઈએ તો છસો રૂપિયા સુધી અત્યાર સુધીમાં બજાર ભાવ નીકળી ગયું છે. આગળ હજી કેવું રહે છે બજાર ભાવ તે બીજા વિડીયોમાં જાણશું. આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.